શું તમે જાણો છો કે ભારતનું એક એવું મંદિર કે જ્યાં જીવંત શિવલિંગ આવેલું છે, જેની ઊંચાઈમાં દર વર્ષે વૃદ્ધિ થાય છે? આ શિવલિંગ બહારના ભાગે જેટલું વધે છે તેટલું જ જમીનની અંદર પણ વધે છે અને કહેવાય છે કે જ્યારે પાતાળ સુધી પહોંચી જશે ત્યારે કળિયુગનો અંત આવી જશે. આજનો વિડિયો છે ખજુરાહો પાસે આવેલા રહસ્યમય માતંગેશ્વર મહાદેવ મંદિર વિશે. મધ્યપ્રદેશના ખજુરાહો પાસે આવેલું માતંગેશ્વર મહાદેવ મંદિર માત્ર તેના વાસ્તુકલા માટે જાણીતું નથી, પરંતુ એની અંદર છુપાયેલી છે એક અદ્ભુત કથા. માતંગેશ્વર મહાદેવ મંદિર ખાસ છે કારણ કે અહીં આવેલું છે જીવંત શિવલિંગ. કારણ કે લોકો કહે છે કે આ શિવલિંગ દર વર્ષે થોડું ઊંચું થાય છે અને માત્ર ઉપર જ નહીં, શિવલિંગ એટલું જ જમીનમાં નીચે તરફ પણ વધી રહ્યું છે. સ્થાનિક લોકમુખમાં માનવામાં આવે છે કે જ્યારે આ શિવલિંગનો નીચેનો ભાગ પાતાળ સુધી પહોંચી જશે ત્યારે કળિયુગનો અંત આવી જશે. હવે વાત કરીએ આ અજાયબી પાછળની કથાની. એકવાર ભગવાન શિવે યુધિષ્ઠિર પર પ્રસન્ન થઈને તેમને એક અમૂલ્ય અને જાદુઈ મણિ આપ્યો, જેનું નામ હતું માર્કંડ મણિ. યુધિષ્ઠિરે તે મણિ માતંગ ઋષિને આપ્યો. ઋષિએ એ મણિ સુરક્ષિત રાખવા માટે રાજા હર્ષવર્ધનને સોંપ્યો. હર્ષવર્ધને તે મણિ ચોરાઈ ન જાય તે માટે તેને જમીનમાં દાટી દીધો. આ મણિની આસપાસ શિવલિંગ ઊભું થયું અને માન્યતા પ્રમાણે એ જાદુઈ મણિના કારણે જ શિવલિંગમાં દર વર્ષે વૃદ્ધિ થવા લાગી. આ મંદિર આજે હજારો ભક્તો માટે આસ્થા અને આશ્ચર્યનું કેન્દ્ર છે. અહીંના શિવલિંગની ઊંચાઈ લગભગ 2.5 મીટર છે, કે જે લગભગ સામાન્ય માણસની ઊંચાઈ કરતાં પણ ઘણી વધારે છે.
આ મંદિર નાગર શૈલીમાં બંધાયેલું છે. વિશાળ ચબૂતરો, ઊંચા પગથિયા, ગર્ભગૃહની આસપાસની પ્રદક્ષિણા પથ, આ બધું મળીને મંદિરની પ્રાચીનતાનું દ્રષ્ટાંત આપે છે. મંદિરના પ્રવેશદ્વાર પાસે નાના કદની ભગવાન ગણેશની પ્રતિમા પણ સ્થાપિત છે. આ મંદિર આજે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પણ માન્ય છે. માતંગેશ્વર મહાદેવનું આ મંદિર માત્ર એક ઇતિહાસ નથી, આ એક જીવંત પ્રસંગ છે, જ્યાં ભગવાન શિવ આજે પણ પોતાનું અલૌકિક સ્વરૂપ લઈને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. હર હર મહાદેવ. તો મિત્રો, આ હતી રહસ્યમય મંદિર માતંગેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, મળીએ ફરી પાછા આવા ધાર્મિક વિડીયો સાથે. ઓમ નમઃ શિવાય.